એક ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું હતું. દેશ વિદેશથી ઉચ્ચતમ કિંમતી પથ્થરો મંગાવવામાં આવ્યા અને આ અતિ કિંમતી પથ્થરોના ઢગલામાં વચ્ચે એક સાધારણ પથ્થર હતો. કોઈ શિલ્પી તે પથ્થર પર કામ કરવા માટે તૈયાર નહોતો અને આ મંદિરના નિર્માણ કાર્ય પર દેખરેખ રાખનાર મંત્રીજીએ પેલા પથ્થરને બેકાર ગણીને તેને ફેંકાવી દીધો હતો. આજુબાજુના પથ્થરોને વિવિધ શિલ્પમાં પરિવર્તિત થતા જોઈને બિચારો આ પથ્થર નિશાસો નાખતો કે આ મારા નસીબમાં જ રસ્તાનો પથ્થર બની ઠોકરો ખાવાનું લખેલું છે, હું ક્યારેય સુંદર મૂર્તિનું રૂપ નહીં લઈ શકું. પથ્થર પોતાના ભાગ્યને કોસતો ઠોકરો સહન કરી રહ્યો હતો અને એક દિવસ શિલ્પીનો યુવાન દીકરો પોતાના ગુરુ સાથે ત્યાંથી પસાર થાય છે. ગુરુનું ધ્યાન પેલા પથ્થર પર ગયું અને તેમણે તપાસ કરી તો ખબર પડી કે બધા જ કિંમતી પથ્થરોના પ્રમાણમાં આ પથ્થર છે એ સાધારણ હોવાથી તેના પર કોઈ કામ કરતું નથી, તેથી અહીં ફેંકી દેવામાં આવ્યો છે. ગુરુજીને પોતાના શિષ્યની પરીક્ષા લેવાની ઈચ્છા થાય છે અને તેમણે તરત જ પેલો જે યુવાન શિષ્ય હતો તેને કહ્યું કે જો પેલો પથ્થર લે અને જેમ બને તેમ જલ્દી તેને સુંદર કલાકૃતિમાં ફેરવી નાખ. આ યુવાન શિલ્પીએ આનાકાની વિના તરત જ હથોડી અને છીણીથી કામ ચાલુ કર્યું અને એક પણ ઘડી અટક્યા વિના કલાકો સુધી એક ધારું કામ કરીને પથ્થરમાંથી સુંદર સરસ મજાની મૂર્તિનું નિર્માણ કર્યું. બધા જ યુવાન કલાકારના વખાણ કરવા લાગ્યા. શિષ્યે હાથ જોડીને કહ્યું કે મેં તો કાંઈ જ નથી કર્યું, માત્ર મારા ગુરુની આજ્ઞાનું પાલન કર્યું છે. પથ્થરમાંથી જે પ્રગટ થયું તે પથ્થરમાં છુપાયેલું જ હતું. મેં તો માત્ર ગુરુ કૃપાથી તેને ઓળખી ઉજાગર કર્યું છે. આ સાંભળીને ગુરુજી બોલ્યા કે શિષ્ય, તું આજે પરીક્ષામાં બધી જ રીતે સફળ થયો છે. તે ગુરુ આજ્ઞા માની સાધારણ પથ્થર પર કામ કર્યું અને તે સાધારણ પથ્થર પર પણ જીવ રેડી તેને મૂલ્યવાન બનાવી દીધો અને તારી કલાનું પ્રમાણ આપ્યું અને વળી તારા પાછા વખાણ થતા તે શ્રેય પોતે ન લેતા પથ્થરને અને મને આપ્યું. પોતાની કલાનું અભિમાન ન કર્યું. તું દરેક પરીક્ષામાં સફળ થયો છે. સાધારણ પથ્થરની જેમ બધામાં જ કંઈક ખાસ છુપાયેલું હોય છે. જરૂર છે એક ગુરુ, એક માર્ગદર્શકની. તે મળવાથી જીવનનું જ સાચું જીવન ઘડતર થાય છે.